કચ્છમાં દિવાળી પર્વની ઉજવણી ઉમંગભેર થઈ રહી છે. આ અવસરે ભુજમાં નાના ધંધાર્થીઓની દિવાળી પણ લાભદાયી નીવડે તે હેતુથી કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ એક અનોખી પહેલ કરી હતી. તેમણે લોકલ ફોર વોકલને પ્રોત્સાહન આપવા માટે છૂટક વેચાણ કરતા વેપારીઓ પાસેથી દિવાળી સંબંધિત વસ્તુઓની ખરીદી કરી હતી. સાંસદ ચાવડાએ ભુજ શહેરના બજારોમાં ફરીને લારીધારક, પાથરણાવાળા અને ફેરી કરતા ધંધાર્થીઓ પાસેથી દિવાળીની અનુરૂપ ચીજવસ્તુ ખરીદી હતી. તેમણે નાના વેપારીઓના બાળકો સાથે સંવાદ પણ કર્યો અને તેમને પ્રતિક ભેટ પણ આપી હતી. તેમની આ પહેલને લોકો સરાહનીય ગણાવી હતી. સાંસદ ચાવડાએ ભુજ શહેરના વીડી હાઈસ્કૂલ માર્ગ, વાનિયાવાડ અને કોલેજ રોડ વિસ્તારમાં ખાસ કરીને દીપક માટેના કોડિયા, તોરણ, આભલા, રંગોળી અને ફટાકડા જેવી વસ્તુઓની ખરીદી કરી હતી. આ સમયે તેમની સાથે ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજા વગેરે જોડાયા હતા. Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.